સુરતમાં ત્રીજા દિવસે પણ મનપા કચેરી બહાર રોજિંદા સફાઈ કર્મચારીના ઉપવાસ યથાવત રહ્યા હતા વર્ષોથી ફરજ બજાવતા કર્મચારીઓને કાયમી કરવામાં નહીં આવતા મનપા કચેરી બહાર કર્મચારીઓએ ધરણા પર બેઠા હતા ઉપવાસ પર કર્મચારીઓ બેઠા છેલ્લા દસ વર્ષથી ફરજ બજાવતા કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે સફાઈ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે આજે ત્રીજા દિવસે મહાનગરપાલિકાની કચેરી બહાર રોજિંદા કામદારો ઉપવાસ પર બેઠા છે પચીસો જેટલા સફાઈ કર્મચારીઓને કાયમી નોકરી પર રાખવાની માંગ કરી છે વર્ષોથી આ બાબતે કર્મચારીઓ રજૂઆત કરી રહ્યા છે પરંતુ કોઈ ઉકેલ ન આવતા કર્મચારીઓ ઉપવાસ પર ઉતર્યા છે ત્યારે જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં આપે ત્યાં સુધી આમળત ઉપવાસ પર બેસવાની ચીમકી સફાઈ કર્મચારીઓએ ઉચ્ચારી છે ઉપવાસ પર બેસેલા હોવાથી કેટલાક કર્મચારીઓની તબિયત લથડી હતી મારું નામ વસંત દિનેશભાઈ કેલા

અને અમને કોઈ વસ્તુ કઈ પણ થશે તો સુરત મહાનગરપાલિકાની જવાબદારી રહેશે કેટલા લોકો બેઠા અત્યારે અમારે કેટલા જણા છે ચારસો થી પાંત્રીસ જણા છે